Hello friends, welcome to my channel Super Saheliya. હું છું પ્રીતિ પટેલ ને આજે આપણે હોલિડે સ્પેશિયલ આઇટમ બનાવવા જઈ રહ્યા છે. તો એના માટે મેં લીધું છે એક વાડકી ભરીને બેસન, એમાં જ મેં એડ કર્યું છે અડધી વાડકી ચોખાનો લોટ. આ મેં કૃષ્ણ કમોદનો લોટ લીધો છે, તમે કોઈ પણ લઈ શકો છો. એક ચમચી અજમો એડ કરીશું, 5 ચમચી હિંગ એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, સ્વાદ પ્રમાણે એમાં મીઠું નાખીશું અને અડધીથી પોણી ચમચી જેટલી લસણની પેસ્ટ, સાથે લીલા મરચાં સ્વાદ પ્રમાણે ઉમેરીશું. તો આને સાઈડમાં મૂકીશું. હવે આપણે એક વાડકીમાં ચણા લઈશું. આ છે દેશી ચણા, તમે કોઈ પણ ચણા લઈ શકો છો. હવે આપણે એની સાથે લઈશું મેથીની ભાજી. તમે લીલી મેથીની ભાજી લઈ શકો કે કસૂરી મેથીને આ રીતે ધોઈને પલાળીને પણ ઉપયોગ કરી શકો છો. ફ્રેન્ડ્સ, ભાજીમાં ડાળખા ઘણા હોય છે એટલે આપણે આ ભાજીને ચણા સાથે મિક્સ કરીશું. એને પ્રોપર મેં ધોઈ લીધી છે, નહીં તો થોડું તમને કણ માટીના પણ અમુક વાર આવતા હોય છે. હવે ચણાને અને મેથીની ભાજીને બંનેને આપણે મિક્સીમાં મિક્સ કરીશું અને આ રીતે એનો પાવડર બનાવી લઈશું. તો મેથીની ભાજી ક્રશ કરવાનો મારો એ જ હેતુ હતું કે મોટા મોટા ડાળખા હોય છે અને જે ખાતી વખતે આપણને દાંતમાં ભરાઈને પ્રોબ્લેમ કરે છે, તો એને મેં ચણા સાથે ક્રશ કરી લીધા છે અને આ રીતે આપણે એને બેસન અને ચોખાના લોટમાં મિક્સ કરી દઈશું. તો બધું સરસ આ રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, ઉપર નીચે હલાવી હલાવી અને સરખું પ્રોપર મિક્સ કરીશું. હવે આપણે એમાં એડ કરીશું થોડું થોડું કરીને પાણી ઉમેરીશું. તો બસ થોડું નાખજો પાણી અને મિક્સ કરતા રહેજો. આ મિક્સ આવી રીતે જ કરવું, નહીં તો લમ્સ પડી જશે અને જે આઈટમ બનાવીશું એમાં મજા નહીં આવે. તો થોડું થોડું પાણી ઉમેરી અને આપણે બેટર રેડી કરી દઈશું. તો પહેલાં તો તમને એવું જ લાગશે કે આ લોટ બાંધ્યો, પણ ના, આપણે એનું બેટર બનાવવા જઈ રહ્યા છે. તો સરસ આપણું બેટર તમે જોઈ શકો છો કે રેડી થઈ ગયું છે. તો હવે આપણે 5 મિનિટ માટે એને ઢાંકી દઈશું. તો ફ્રેન્ડ્સ, 5એક મિનિટ થઈ ગઈ છે. તો ચાલો આપણે રેસીપીને આગળ વધારીએ. તો સરસ આપણું બેસન રેડી થયું છે. તો તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી વોટરી છે, બહુ જાડું આપણે નથી રાખ્યું. તો આવું જ આપણે એને બનાવવાનું છે. તો હવે આપણે એક તવો મૂકીશું. તમે નોનસ્ટિકનો તવો પણ ઉપયોગ કરી શકો છો, પણ હું લોખંડનો જ વાપરું છું. એની ઉપર આપણે આ રીતે બેટર પાથરી દઈશું અને ઉપરથી આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. તો આ કાશ્મીરી લાલ મરચું છે, જે ટેસ્ટ તો આપે પણ તીખાટ થોડી ઓછી હોય. તો બસ હવે તેલ નાખીશું ચારે બાજુ અને પુડલાને આપણે ઉખાડી લઈશું. તો ફ્રેન્ડ્સ, આમાં મેં એડ કર્યો છે ચોખાનો લોટ અને મેથીની ભાજી અને ચણાનો પાવડર ક્રશ કરીને, જેથી ડારખા મોઢામાં નહીં આવે અને ચણાને લીધે આપણો પૂડો ક્રિસ્પી બી થશે. તો આ રેસીપી જ્યારે પણ તમે ઘરમાં બનાવો તો આ બે ટીપ ચોક્કસ યાદ રાખજો. તો સરસ આપણો પૂડો બનીને રેડી થઈ ગયો છે. તો ચાલો આપણે એને હવે તવામાંથી પ્લેટમાં લઈ અને ગરમ ગરમ સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, આજે મેં સર્વ કર્યું છે દહીં સાથે અને આથેલા મરચાં સાથે. તમે અથાણું પણ સાથે લઈ શકો છો કે લીલી ચટણી પણ આની સાથે સારી લાગે છે. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ ખૂબ શેર કરજો. Thank you friends, keep watching Super Saheliya.